નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના લિંબાયત વિસ્તારમાંથી 3 રિવોલ્વર સાથે મેહુલ ઠક્કર નામના ઈસમની SOG પોલીસે ધરપકડ કરી છે. વર્ષ 1993માં મુંબઈમાં થયેલ બોમ્બ બ્લાસ્ટના સમયે રિવોલ્વર મળી હતી, જે પોતાના ઘરમાં સંતાડી રાખી હોવાની આરોપી દ્વારા કબૂલાત કરવામાં આવી છે.
31 વર્ષ અગાઉ મુંબઈમાં થયેલ બોમ્બ બ્લાસ્ટ સમયની રિવોલ્વર સુરતના લીંબાયત વિસ્તારમાં રહેતા એક ઈસમ પાસેથી મળી આવતા સુરત SOG પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ SOG પોલીસને બાતમી મળી હતી કે લીંબાયત વિસ્તારમાં ડુંભાલ ખાતે આવેલ બાલાજી હનુમાન મંદિર પાસે અંબિકા એપાર્ટમેન્ટમાં રહેતા મેહુલ ઠક્કર નામના ઈસમ પાસે ગેરકાયદેસર 3 રિવોલ્વર છે, જે તેણે પોતાના ઘરમાં સંતાડી રાખી છે. જેથી બાતમીના આધારે પોલીસે મેહુલ ઠક્કરના ઘરે છાપો મારી 3 રિવોલ્વર સહિત આરોપી મેહુલ ઠક્કરની ધરપકડ કરી છે. આરોપી પાસે રિવોલ્વર ક્યાંથી આવી, કોણે આપી તે બાબતે પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે વર્ષ 1993માં મુંબઈ બોમ્બ બ્લાસ્ટ થયો હતો, તે દરમિયાન તેનો પરિવાર મુંબઈમાં વિરાર રોડ ખાતે રહેતા હતા, જ્યાં તે સમયે કોમી રમખાણ દરમિયાન વિરાર રોડ પર એક કાપડની થેલી મળી આવી હતી, જેમાં 3 રિવોલ્વર હતી. જેથી ત્રણેય રિવોલ્વરની આરોપીએ પોતાના ઘરે લઈ જઈ સંતાડી દીધી હતી. બાદમાં વર્ષ 1995માં આરોપી તેના પરિવાર સહિત સુરતના લીંબાયત વિસ્તારમાં રહેવા આવી ગયા હતા, ત્યારે અન્ય સામાનની સાથે ત્રણેય રિવોલ્વર પણ સુરત ખાતેના ઘરે લાવી ઘરમાં સંતાડીને રાખી હોવાની આરોપી દ્વારા કબૂલાત કરવામાં આવી છે. આરોપી પાસેથી મળી આવેલ ત્રણેય રિવોલ્વર 1993માં મુંબઈમાં થયેલ કોમી રમખાણમાં ઉપયોગમાં લેવાયેલ છે કે નહીં, તેમજ આ રિવોલ્વરની સાચી હકીકત શું છે એ સમગ્ર ખુલાસા પોલીસ તપાસ બાદ સામે આવશે. હાલ તો SOG પોલીસે આરોપી મેહુલ ઠક્કરની ધરપકડ કરી વધુ ઊંડાણપૂર્વક આ મામલે તપાસ શરૂ કરી છે.
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારની અંદર એક બાલાજી હનુમાન મંદિર પાસે પ્લેટ નંબર 3માં ડુંભાલ વિસ્તારની અંદર મેહુલ નરેશચંદ્ર ઠક્કર જે રહે છે તેની પાસે ગેરકાયદેસર હથિયાર છે. તો એસઓજીએ ત્યાં રેડ કરી અને એ દરમિયાનમાં એસઓજીને 3 રિવોલ્વર મળી આવેલ છે, જેની કિંમત 1,50,000 જેવી થાય છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા એવું મળેલું છે કે 1993માં જ્યારે મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારે આ જે ફેમિલી છે એ મુંબઈમાં રહેતું હતું, ત્યારે તેને વિરાર રોડ ઉપરથી એક થેલી મળી આવેલી હતી અને તેની અંદર તેને આ 3 હથિયારો મળ્યા હતા. ત્યારબાદ તેઓએ તે સંતાડીને રાખેલા હતા અને 1995ની અંદર આ સુરત રહેવા માટે આવેલા અને ત્યારથી તેઓ લિંબાયતમાં રહે છે અને હોલસેલ શાકભાજી લઈ અને રિટેલમાં હોટલોમાં પ્રોવાઈડ કરવાનું એ લોકો કામ કરે છે. અને આ હથિયારનો અત્યાર સુધી આ લોકોએ કોઈ ઉપયોગ કરેલ નથી એવી અમને પ્રારંભિક વિગત જાણવા મળેલ છે. હા, 1993માં જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારથી આ લોકોએ લાવીને સંતાડી જ રાખેલા, પરંતુ આપણી જે ઇન્ફોર્મેશન સતત મેળવવાની જે વૃત્તિને અત્યારે જે રથયાત્રા આવી રહી છે એટલે ગેરકાયદેસર હથિયારો કબજે કરવાની એક ડ્રાઈવ ચાલી રહી છે. ડ્રાઈવ દરમિયાનમાં ઇન્ફોર્મેશન મળી એટલે અત્યારે આ હથિયારો પકડાયેલા છે. સ્થાનિક લિંબાયતની અંદર જ આ ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત સ્થાનિકને પણ એવું આ ડ્રાઈવ ચલાવી અને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે સૂચના અમે કરેલ છે. આગળની જે તપાસ ચાલશે એમાં એવું અમને કંઈ પણ હકીકત માલુમ પડશે તો અમે ચોક્કસથી જાણ કરશું.